હું શ્રી વજેગઢ પ્રાથમિક શાળામાંથી અહીંયા વાર્તા રજૂ કરવા માટે આવી છું. મારી વાર્તાનું નામ છે બકરી બહેનના બે સુંદર બચ્ચા. એક મોટું જંગલ હતું. જંગલમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. એમાં એક બકરી બહેન પોતાના બે બચ્ચા સાથે રહેતા હતા. એક દિવસ બકરી બહેને વિચાર્યું કે ઘર બનાવી દઉં, કારણ કે જંગલમાં પ્રાણીઓ રહેતા હોય એટલે ઘર તો બનાવવું જ પડે. જંગલી પ્રાણીઓ જેવા કે વાઘ, સિંહ, વરુ, ચિત્તો. પછી બકરી બહેને ઘર બનાવવાનું નક્કી કર્યું અને રસ્તા વચ્ચે જઈને બેસી ગયા. અને ત્યારે એક ગોળના ગાડાવાળો આવ્યો. ગોળના ગાડાવાળો કહે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસી જા જરા. બકરી બહેને કહ્યું, બકરી તારી માં અને બકરી તારી બહેન. બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? પછી ગોળના ગાડાવાળો કહે, બકરી બેન, બકરી બેન, જરા માફ કરી દો. બકરી બેન, જરા રસ્તા વચ્ચેથી ખસો તો હું તમને બે ચાર રવા ગોળના આપું. બકરી બહેન કહે, એ ઠીક છે, જાઓ પેલા ઝાડ નીચે મૂકો. બકરી બહેન તો રસ્તા વચ્ચેથી ખસી ગયા અને ગોળના ગાડાવાળો ત્યાંથી જતો રહ્યો. અને પછી બકરી બહેન તો થોડી વાર થઈ અને રસ્તા વચ્ચે જઈને ફરીથી બેસી ગયા. ત્યારે એક શેરડીના ગાડાવાળો આવ્યો. શેરડીના ગાડાવાળો કહે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસી જા જરા. બકરી કહ્યું, બકરી તારી માં અને બકરી તારી બહેન. બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? પછી શેરડીના ગાડાવાળાએ કહ્યું, બકરી બેન, બકરી બેન, જરા માફ કરી દો. બકરી બેન, રસ્તા વચ્ચેથી ખસો તો હું તમને બે ભારા શેરડીના આપું. બકરી બહેન કહે, એ ઠીક છે, જાઓ પેલા ઝાડ નીચે મૂકો. ગાડાવાળાએ તો બે ભારા શેરડીના ઉતારીને બકરી બહેન રસ્તા ઉપરથી ખસ્યા એટલે ત્યાંથી જતો રહ્યો. અને પછી થોડી વારમાં બકરી બહેન ફરીથી પણ રસ્તા વચ્ચે આવીને બેસી ગયા. ત્યાં આવ્યો છેલ્લે એક ટોપરાના ગાડાવાળો. ટોપરાના ગાડાવાળાએ કહ્યું, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસી જા જરા. બકરી બહેન કહે, બકરી તારી માં અને બકરી તારી બહેન. બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? પછી ટોપરાના ગાડાવાળો કહે, બકરી બેન, બકરી બેન, જરા માફ કરી દો. બકરી બેન, જરા રસ્તા વચ્ચેથી ખસો તો હું તમને બે ચાર કોથળા ટોપરાના આપું. બકરી બહેન કહે, એ ઠીક છે, જાઓ પેલા ઝાડ નીચે મૂકો. પછી બકરી બહેને તો ઘર બનાવવાનું ચાલુ કર્યું. ગોળની ભીતો બનાવી, શેરડીના દાંડા સરસ મજાના ઊભા કર્યા અને ટોપરાની વાટકીઓ ગોઠવીને સરસ મજાની છત બનાવી. પછી સરસ મજાનું સુંદર ઘર તૈયાર થયું એટલે બકરી બહેને બચ્ચાઓને બોલાવીને ગીત ગાવા લાગ્યા. ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ટોપલીએ ઘર છાયા, બચ્ચા ચાલો એમાં રહીએ. બકરી બહેન તો બચ્ચાઓને લઈને રાત્રે ઘરમાં સૂઈ ગયા અને પછી સવારે બકરી બહેનને વહેલા ઉઠીને જવાનું હતું ચરવા. એટલે બકરી બહેને તો બચ્ચાઓને કહ્યું, બચ્ચાઓ, બચ્ચાઓ, જરા તમારું ધ્યાન રાખજો, હું ચરવા જાઉં છું. આ બધું એક ઝાડીઓમાં છુપાઈને વાઘ સાંભળી રહ્યો હતો. બકરી બહેન જેવા ઘરથી બહાર નીકળ્યા ત્યાં એ વાઘ આવ્યો અને ખર્રાટા બોલાવીને ઊભો રહ્યો. ત્યાં પછી વાઘને તો બકરી બહેન જેવું બોલતા આવડતું નહોતું, એટલે ખર્રાટા બોલાવીને તે ઊભો રહ્યો. બકરી બહેનના બચ્ચા સમજી ગયા કે આ મારી માં નથી. બકરી બહેનના બચ્ચાએ કહ્યું, તમે અમારી માં નથી કાંઈ, અહીંયાથી જતા રહો, અમારી માં આવશે એટલે અમે દરવાજો ખોલીશું. પછી તે વાઘ તો બિચારો છાનો માનો ત્યાંથી જતો રહ્યો. અને પછી બકરી બહેન સાંજે ચરીને આવ્યા ત્યારે બકરી બહેને કહ્યું, ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ટોપલીએ ઘર છાયા બચ્ચા બારણા ઊંઘાડો. બચ્ચાએ માનો અવાજ સાંભળીને તરત જ દરવાજો ખોલ્યો અને બકરી બહેનને ભેટી પડ્યા. બકરી બહેન પણ બચ્ચાઓને વહાલ કરવા લાગ્યા. તો બાળ મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એવો બોધ મળે છે કે માતા પિતાની વાત માનવી જોઈએ અને અજાણ્યા વ્યક્તિનો ભરોસો કરવો જોઈએ નહીં. બસ.